વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ પૂરું થયા બાદ તરત જ tet one પરીક્ષા આપવા માટેનું notification આવી ગયું છે. તો મિત્રો, અત્યારે ધોરણ છથી આઠની ભરતી પણ પ્રગતિમાં છે. જેવી ધોરણ છથી આઠની ભરતી પ્રક્રિયા પૂરી થાય એવું તરત જ ટેટ ટુનું notification પણ આવી શકે છે. તો મિત્રો, tet 2 બે હજાર પચીસ માટેનો નવા syllabus વિશે આવો જાણીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Rajesh Yogi Paathshala માં. જો તમે ધોરણ છથી આઠમાં શિક્ષક બનવા માટે માગતા હોય તો tet 2 બે હજાર પચીસના નવા syllabus મુજબ તૈયારી કરવી ખૂબ જરૂરી છે અને એમાં ટોટલ એકસો પચાસ માર્ક્સનું પેપર આવશે. માઇનસ પદ્ધતિ લાગુ પડશે નહીં. તમારે નેવું માર્ક્સ લાવવાના છે અને જો જનરલ સિવાય તમે એસસી, એસટી, એસસીબીસી કે વિકલાંગ અથવા તો નિવૃત્ત સૈનિક, આ કોઈ પણ કેટેગરીમાં આવતા હોય તો તમારે બ્યાસી માર્ક્સ લાવવાના છે પાસ થવા માટે. તો મિત્રો, આપણે આવો હવે વધારે સમય નથી લેતા અને અભ્યાસક્રમની સીધી આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ વિભાગ એક, જે પંચોતેર માર્ક્સનો રહેશે. આ પંચોતેર માર્ક્સમાંથી પચીસ માર્ક્સનું બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર પૂછાશે. તેમાં બાળ વિકાસ દસ માર્ક્સનું હશે. ત્યારબાદ સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે ફરજ અથવા સમજ એ પાંચ માર્ક્સનું હશે. અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર દસ માર્ક્સનું હશે. ત્યારબાદ પચીસ માર્ક્સનું ભાષા, જેમાં ગુજરાતી અને અંગ્રેજીનો સમાવેશ થાય છે. એમાં ભાષાકીય સજ્જતા, સારગ્રહણ, શ્રવણ, કથન, વાંચન, લેખનનું ભાષા શિક્ષણમાં મહત્ત્વ, આ મુદ્દાઓ રહેશે. ત્યારબાદ પચીસ માર્ક્સનું સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો આ પૂછાશે. તેમાં સામાન્ય જ્ઞાન, રિઝનિંગ અને શિક્ષણના વર્તમાન પ્રવાહોનો સમાવેશ થાય છે. આ વિભાગ એક દરેક માટે કોમન રહેશે. જેમ કે ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષાઓ અલગ અલગ છે, તેના પેપર પંચોતેર માર્ક્સનું અલગ હોય છે અને પંચોતેર માર્ક્સનો વિભાગ એક અલગ હોય છે અને વિભાગ બે અલગ હોય છે. તો વિભાગ એક છે એ દરેક માટે કોમન રહેશે. મિત્રો, આ બાબતની ખાસ નોંધ લેવી. હવે વિભાગ એક માટે શું વાંચવું અને મટીરિયલ ક્યાંથી લેવું અને શું મટીરિયલ હોવું જોઈએ, તો એની ચર્ચા કરી લઈએ. તો મિત્રો, વિભાગ એક માટે તમામે તમારે સરકારી પુસ્તકો પર જ ધ્યાન આપવાનું છે. સરકારી પુસ્તકો મતલબ કે પીટીસી અને બીએડના મેથડ ખાસ કરીને, અને અત્યારે પીટીસીનું ડિલેડ થઈ ગયું છે તો ડીએલએડના મોડ્યુલ્સ વાંચવાના છે. તો આ તમને તમામ મોડ્યુલ્સ અને આ તમામ પુસ્તકો વિભાગ એક માટેના ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક હું આપવાનો છું. એ લિંક ઉપરથી બધા જ પુસ્તકો તમને મળી જશે, પીડીએફ સ્વરૂપે મળશે. તમામ પીડીએફ સ્વરૂપે તમે પ્રિન્ટ કાઢીને વાંચી શકશો અને જો મોબાઈલમાં પીડીએફથી તમને વાંચતા ફાવતું હોય તો એવી રીતે પણ તમે વાંચી શકશો. હવે આપણે વિભાગ બે ગણિત વિજ્ઞાન વિશે વાત કરીએ, જે પંચોતેર માર્ક્સનો હશે.
વિભાગ બેમાં ચાલીસ માર્ક્સનું ગણિત અને પચીસ માર્ક્સનું વિજ્ઞાન, આમ મળીને ગણિત વિજ્ઞાનના પંચોતેર માર્ક્સ હોય છે. તેમાં ગણિતમાં ગણિત વિષય વસ્તુ પચીસ માર્ક્સનું, ગણિત વિષયમાં સંકલ્પના, સ્પષ્ટીકરણની બાબતો અને સમસ્યા ઉકેલ પ્રશ્નો, ધોરણ છ થી આઠના પાઠ્યપુસ્તકોના આધારે ગણિતના પ્રશ્નો, જેનું કઠિનતા મૂલ્ય ધોરણ બાર સુધી રહેશે. માટે મિત્રો, જે છ થી આઠના તમે દાખલા કે અન્ય પ્રશ્નોની તૈયારી કરો છો તે માટે ધોરણ બાર સુધીના પુસ્તકોનું ખાસ જોઈ લેજો, કેમ કે કઠિનતા મૂલ્ય ધોરણ બાર સુધીનું હોય છે એટલે મોસ્ટ દસમા બારમાનું જ આ લોકો પૂછતા હોય છે. બીજું પંદર માર્ક્સનું ગણિતનું પદ્ધતિશાસ્ત્ર હશે, જે મેં તમને પીડીએફ સ્વરૂપે મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે દરેક પદ્ધતિશાસ્ત્રની, એમાંથી તમે ડાઉનલોડ કરીને વાંચી શકશો. ત્યારબાદ વિજ્ઞાન, જે પચીસ માર્ક્સનું હોય છે. વિજ્ઞાનમાં વિજ્ઞાન વિષય વસ્તુ એ પંદર માર્ક્સનું, વિજ્ઞાન વિષયમાં વ્યવહારિક વિજ્ઞાન, રોજબરોજના અનુભવ સાથેનું વિજ્ઞાન, અવલોકન અને નિરીક્ષણ પ્રશ્નો, ધોરણ છ થી આઠના આધારે વિજ્ઞાનના પ્રશ્નો, પરંતુ કઠિનતા મૂલ્ય ધોરણ બાર સુધી, જે તમને ઉપર જણાવ્યું એ મુજબ ધોરણ છ થી આઠના જ માત્ર પુસ્તકો ના વાંચતા તમે ધોરણ બાર સુધીના વિજ્ઞાનના તમામ પુસ્તકો વાંચી લેજો, જેથી તમારે એમાં વાંધો આવશે નહીં. અને વિજ્ઞાનનું પદ્ધતિશાસ્ત્ર જે દસ માર્ક્સનું હોય, જે તમને પીડીએફ સ્વરૂપે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવું. આ હતો મિત્રો ગણિત વિજ્ઞાનનો syllabus. હવે આપણે વાત કરીએ ભાષા માટે વિભાગ બે, જેમાં ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને સંસ્કૃત ભાષાનો સમાવેશ થાય છે. તો સૌપ્રથમ ગુજરાતી, જે વીસ માર્ક્સ વીસ માર્ક્સનું, જેમાં વિષય વસ્તુ પંદર માર્ક્સ અને પદ્ધતિશાસ્ત્ર પાંચ માર્ક્સનું. બે નંબર અંગ્રેજી, જેમાં વીસ માર્ક્સનું આવશે, વિષય વસ્તુ પંદર માર્ક્સ, પદ્ધતિશાસ્ત્ર પાંચ માર્ક્સ. ત્રણ નંબર હિન્દી, જે વીસ માર્ક્સનું આવશે, વિષય વસ્તુ પંદર માર્ક્સ, પદ્ધતિશાસ્ત્ર પાંચ માર્ક્સ. ચાર નંબર સંસ્કૃત, જે પંદર માર્ક્સનું જ આવશે, જેમાં વિષય વસ્તુ દસ માર્ક્સ અને પદ્ધતિશાસ્ત્ર પાંચ માર્ક્સ. તો મિત્રો, આ મુજબ ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને સંસ્કૃતનું રહેશે. તો પદ્ધતિશાસ્ત્ર દરેકમાં હશે. તો પદ્ધતિશાસ્ત્રમાં શું શું હશે? તો ભાષા શિક્ષણના સિદ્ધાંતો, શ્રવણ કથનની ભૂમિકા, માહિતી ટેકનોલોજીનો ઉપયોગ, ભાષા શિક્ષણના પડકારો, ભાષા કૌશલ્ય મૂલ્યાંકન વગેરે આ બધું આવશે, જે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. હવે મિત્રો વાત કરીએ મારા ફેવરેટ વિષયની, જેનો હું શિક્ષક છું, સામાજિક વિજ્ઞાન. વિભાગ બે પંચોતેર માર્ક્સનું આવશે, જેમાં સામાજિક વિજ્ઞાન વિષય વસ્તુ પચાસ માર્ક્સ. તો એમાં સામાજિક વિજ્ઞાનમાં દેશ પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ, દેશની આર્થિક અને સામાજિક પરિસ્થિતિ, સામાજિક મૂલ્યો જેવી બાબતો આવરી લેતા હોય છે.
બીજી વાત, ધોરણ છ થી આઠના પાઠ્યપુસ્તકોના પ્રશ્નો, જેનું કઠિનતા મૂલ્ય ધોરણ બાર સુધીનું રહેશે. તો સામાજિક વિજ્ઞાનના ધોરણ છ થી આઠના તમામ પાઠ્યપુસ્તકો ગવર્મેન્ટ પ્રાથમિક શાળામાંથી મેળવી લેવા અને એ જ વાંચવા અને ધોરણ બાર સુધીના વાંચવા, ધોરણ છ થી આઠના જ નહીં વાંચવા, કેમ કે આ લોકો બાર સુધીના પ્રશ્નો લઈ લેતા હોય છે પેપરને થોડું કઠિન બનાવવા માટે. માટે ધોરણ છ થી બાર સુધીના પાઠ્યપુસ્તકો તમામ વાંચી લેવા, જેથી તમને વિભાગ બેની અંદર લગભગ સારા એવા માર્ક્સ મળી જશે. પછી પચીસ માર્ક્સનું સામાજિક વિજ્ઞાન પદ્ધતિશાસ્ત્ર હોતું હોય છે, જેમાં સંકલ્પના, નિર્ણયાત્મક શક્તિ, વિવેચનાત્મક યાદશક્તિ વિકસાવવી, વર્ગખંડ પ્રક્રિયાઓ અને પદ્ધતિઓ, જીવન વૃત્તાંત, પ્રાદેશિક પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ અને આત્મકથા પદ્ધતિ, આ બધી બાબતો આવરી લેતા હોય છે. અને આ બધા માટે તો મેં મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દીધી છે પદ્ધતિશાસ્ત્ર માટે, તમે એમાંથી ડીલેડના મોડ્યુલ્સ વાંચી લો ડાઉનલોડ કરીને, એટલે તમને આ માર્ક્સ પણ કવર થઈ જશે. તો મિત્રો, આ હતો ધોરણ છ થી આઠના શિક્ષક બનવા માટે ટેટ ટુની પરીક્ષાનો નવો syllabus, જે બે હજાર પચીસમાં સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તો ટેટ ટાટ, શિક્ષક ભરતી, ગુજરાત સરકારની અન્ય તમામ ભરતીઓ માટેની અપડેટ માટે મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને તમામ ભરતીઓ તથા પરીક્ષાઓની લેટેસ્ટ માહિતી મળતી રહેશે. મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ ટાઈમ મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.